દૈરાન રામ રામ ને સીતારામ કી દૈરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને હમણાં ત્યાં મેં કાયમી બાકાજી કી બોલાવે, એકી દી ખાલી નથી જતો કે આજ મેં નો આવ્યો હોય. એક રેડું આવે જ. આજ સવારના પોરમાં હું સાર લેવા ગયો ને ત્યાં એક રેડું આવે ગયું. એટલે હું હાલે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજ અમારે ઘેર આવે મહેમાન, મારા બાપાના મામોન છે ને એ આવે, તો મારે માં ને આરતીની હીરાવવાની બધી તૈયારી કરે. ને જો આપણે બાજરાના ડુંડા લગાડ્યા હતા ને, મેં બીજી ત્રીજી ફેરી બદલાવી નાખ્યા હતા, પણ વિડીયામાં નહોતું દેખાડ્યું. આવાના કાંઈ ખાવા ન જે હગે ને એટલે આખા જો સાફ થઈ ગયા. એટલે ઉગે ગયો ને પલરો એટલે ને તો છે ઓલા તો આગળ એ બદલાવે નાખા. જો આમાં શીકલાના નવા સંભળાતા જ હે. અને એક ચોખાની થાળી જો રાખે જ દીધી, એ ઓલી ગમ રાખી દઈએ તો એમાં શીકલા ને પોપટ ને બધા જરીએમાં જેણી કે શીકલી ગયો. હાલે આમાં બધું કોલાનો સંભારો ને ટમેટાનું શાક ને બીજું વાં આરતી ચટણી બનાવતી લાગે.
હાલો ચટણી ભજીયા ખાવા.
હાલો પછી ત્યાં તો બની હે, બીજું કામ બને એ જોવાનું રહ્યું. બીજું કામ કામ બનાવવાનું છે મેનુ?
લાડવા કરી લીધા.
લાડવા બનાવી નાખ્યા.
હા, હું સાઈડ લઈને આવ્યો ને તો બનાવી લીધા.
હા, ને બીજું લાડવા, ભજીયા, ચટણી.
હા, તો પાઉંભાજી ને પકોડા ને ડોહા હાટું ન કરે.
ડોહાને ભાવે ને. હાલો તો હું એવું બાજરાના ડુંડા બદલાવે નાખે. ડુંડા બદલાવે નાખ્યા, છેલ્લા ત્રણ હતા એવું હતા. જરિયા ભાઈ ઝીણકા ઝીણકા શેકલા હે, આવા મસ્તીના રૂપાના લાગે.
આપણી
પરિમાન જીવ બાપુ આવ્યા ને હરી ગયો.
ખબર શું કરે.
હાલો બોલો, એવું કઈ બંધ થઈ ગયા?
લે, તું મેં તો બનાવ થયું ને.
એ તો રીધિની વાત કરતો હતો. રીધિ નથી, રીધિને વધારેલું થાય ને તો હા.
હા, દીપક કેતા, ઓલો પ્રકાશ કેતો હતો કે દીપક આવ્યો તો આપણે નથી વિડીયો ઉતાર્યો હતો, કે આ તો કઈ મેલ્યો હતો.
હા.
એ ડોહી છે.
ખાટલે બેસે હા.
કે ડોહી કરે, પછી ડોહી થઈ ગઈ.
હા.
બેઠું કાં તમને ગમે. હા, તો મસ્તી ને. એ પછી એમ બોરે લોટમાં.
હા હા.
હા.
તારે નખનું ધ્યાન રાખજો બા.
મેં રીતિ ઉપાડ્યો અમાર એ કે 15 પૂડા કરો એ.
હા,
ખાલી ત્રણ ત્રણ તીખા પૂડા ખાવા તો હા હા, પછી કામ ખાવા બે થાય.
નહીં.
પછી હા આવે ને કરે ને તો
હા,
એ તો કહેતી એ કે હા, હવે તારે થઈ તો ભાઈ
એકાદ મારી ખાય.
હા, ન ભાવે.
પણ
તે એક ભાઈ લોભ લોભ મજૂર દુનિયાના લોભ હતા.
હા,
છત્રી થોડા લેતા કુશલી કરીને ફરવા જ્યાં જવું
હા, આપણે
તો રીતે એક જ હોય.
એક જ હોય.
પરવા શેડા લીધા હતા. હવે રેથી લેવરાવે ને કઈ ના, આપણે મરનું માણસ હશે કે શેડા લીધા હતા.
એ તો લોહીમાં હોય તો આવે જ ને.
પણ માથા મારતી આરતી કે હું લેતી આવી મારી છત્રી છે, હું નહીં લેવું બી નથી. પછી આનો કોઈ રીત ન હોય લેવું નાખી.
હા, લેતી આવે ને તમારે હાલે જાય.
હું લેવતી જ ને આફડે લઈ નોસ લેવા નોસ લેવા રીતિ વર્ષે ને કીધું કે નહીં બાપા, એક મારા હાટું લેવી તો ઘર હાટું બે તો બે નો લીધી, બે લીધી. એક તો રીતિ લેવરાવે.
હા, એ બરાબર છે.
કે બે ઘર હતું ને એક આપણે ત્રણ લેતા.
મહેમાન આવતા રહ્યા આગળ વેચો બાપુને આવે ને રૂડીમાં ભૂગે કા.
હા,
તો કે ના ના, હું તેડે ની પગથિયાં ઉતરી ને હોવડાવ. પછી ના બેઠી તા બાઈ દીધો ને દીધો ને.
હા, એવી સાચી લેતા.
એ તો રવા તો માંડે ને થોડુંક તો ભારી લાગે.
ભાઈ તો ઘર
હા,
લાગે ને ઊંઘ જ આવે ને રૂડી.
આપણે ઘર, અરે આપણે ખાલી હુવન પથારી બદલે રહે નીંદર આવતી.
તો મારો દેવા સતિયાણે બનાવી કે મને એવડી દેલકી ને આમ મને તો મોજ નહીં તો ઓલી બિસાડી ડોહી છે આ રાણીની મોહ.
હા, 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 હા,
એ કે મારો દીકરો વિદેશમાં ગોય કે
રોવા માંડે કામ થાય.
હા, હા, હા.
દેવા ખાઈ લે કે એ નોખા પડ્યા નો ભાવે લે.
નોખા પડે તો મારો પ્રકાશ કેમ નતો હઈ ગયો?
નો નો.
ના, મેં પ્રકાશ ને હઈ ફોન કરે ના તા તાણો ગળગળો હાથ છેદાય કઈ મજા આવે.
હા, આપણું જાય. હા,
એ તો કહેતો નથી, કાલે પ્રમેશ ફોન આવ્યો મને કે અજીત કાકો છે ને રાજો ખાઈ ગયો, કાંઈ ભેગા થઈ આતી
હા હા, અને એને થાય કે અધિક અમારો, એ થાય ને કે અધિક અમારો.
હા, એને થાય.
આરતી બનાવે બટેટા વાળા. આખી જો આ ઇડલી નું હતું તો તમે પ્રોફેશનલ ન કહેવાય.
હા.
જો એ કણીઓ રહે ને
ઓહો, એવી કંદોય ત્યાં ને તો.
ફટકો લોટ નાખી, એમાં જો લોટ જ નથી એક ગમરીયો. એક કામ કરજે તો એની નાખજે તો ખાલી ટ્રાય કરવા, એની ઓલી ફ્રાય ન કરતા હોય.
હા, બસ. બટેટાની વેફર થઈ જાય એ નાખીએ તો.
એક ઘણું હતા પબ્લિક હું ટેસ્ટ કરેલા.
હા, ધકતાય હે હો.
ઓહો, મારે રેવાય નું ભજીયાને દેખો નાખ્યો.
ધગે ને.
થગે થગે ચાલે ચાલે.
સળે ગા કે.
હમ. બસ એવું
એ રવા દે, રવા દે.
કાં રવા દે, આ સોટે હું હાલે.
એ ઉખરે જાય આગળ પાછું નથી. ઓલી વેફર લે લે, જરાય લાલ સોર થઈ ગઈ એક. નિરાતી હો ને કીડીઓ ન ઉંદરે.
થોડું ઘણું આવડે, ઝાઝું તો નથી આવડતું મને.
બસ એવડા.
હું વરે હોશિયાર થતી હોય તો વેફર કામ બને.
તો કામ થયું.
પૂછું યાર હું હાલ.
કામ આવી ગયું.
હે,
અમાર જેવી હોય કે ને.
આ ગમે આમ ન ભાઈ. ના, કાંઈ ના જાઉં તો આ બે.
હા, મજા આવી.
દીપક ને દીપક રોવે, રીથી રોવે.
હા, ચાલુ છે કાંઈ.
તો વાત એ
રાતી તો રાતી છાંટતા.
હા.
ઓહ,
અને ઓલો ઉપરથી આમ હવા ભરવાનો પંપ ઉથલ વરે ને વરે પાછો આવતો હવા એ ઘણા આવે ભરી દે.
હા, બરોબર. ભરતી.
એ પેલા પંપ હતો.
એવો હા,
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 બરોબર.
એ આ ડંકી વાળો તો પછી આવ્યો,
ગોળ આવતો. હા, એ પછી.
ઠીક, એ પેલા ઓલા આવતા.
પેલા ઓલા આવતા ઉથલ વરે આવે ને એટલે
હા, પેલા.
હા હા હા,
આપણે સાયકલનો પંપ ન હવા ભરીએ, અહીંયા જ હવા ભરી દેવાની.
હા, એને નહીં.
ઠીક, તો ઉથલ માટી મારે.
હવે ઉથલ વરે પાછો ઉથલ વરે પાછી ભરી દેવાની.
સાચી વાત.
વાહ ભાઈ વાહ,
ને રાતી તોય છાંટતા, પંપ રડતા નહીં.
બહુ લડતા.
એ પછી આ ડંકી વાળા આવ્યા.
તો તે તો.
પિત્તરના પગ આવતા હતા.
હા, એ ભીતરનું જ આવતું.
હા, એ પિત્તરનો જ.
અને આ ડંકી વાળા એ પછી આવ્યા.
હા
એ પિત્તરના ને પછી રબર ને ઓલી ટેટ ટાંકી તોડ નાખે ડટલી એવડી.
હા,
હા
આ સિયો આવે, બહુ મજબૂત હોય તો ન તૂટે. તો વાયસરા સીધો ગહાતો હોય એમાં.
પિત્તળ પેલા
હા, તો સીડી પગે.
એ તારા કામ, તારા ધંધા તો.
પંપ.